હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં, ભાગ નંબર 2માં. તો હાલ લસણની હરાજી તો હવે પૂરી થઈ ગઈ છે અને આગળ તમે આજે જાણ્યા લસણના બજારો, તો હવે આ બીજા ભાગમાં પણ જાણીએ આગળ જતા કેવી રહી છે લસણની બજાર. તો આજે લસણમાં થોડુંક અત્યારે વાહે જતા નરમ પડી છે બજારું. તો ચાલો હવે આગળ જતા જાણીએ આજના કેવા રહેલા છે આગળ જતા લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ચાલો હવે જાણીએ આજના કેવા છે લસણના બજાર. 4561 રૂપિયા, 4561. જોઈ લ્યો, એમપીનો માલ છે, પડદા વગરનો માલ છે. જોઈ લ્યો, ફૂટ ટાઈપ. तो देखिए एमपी का माल है और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 4561 रुपये 20 किलो का। वजन में काफ़ी बढ़िया माल है। તો જોઈ લ્યો, આ એમપીનો માલ છે, જોઈ લ્યો, ફૂટ ટાઈપ માલ છે, જોઈ શકો છો તમે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 20 કિલોનો 4151 રૂપિયા, 4151 રૂપિયા. હળવું થઈ ગયું છે વજનમાં, જોઈ લ્યો, આવો બગાડે બેસી ગયો છે. तो देखिए एमपी का माल है और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ 4151 रुपये 20 किलो का। वजन में भी हल्का हो गया और बिगाड़ भी आने लगा है ऐसे। જોઈ લ્યો, દેશી લસણના મુંડા છે, જોઈ લ્યો, મુંડા ટાઈપ લસણ છે, ઝીણા મોટું બે હારે જ છે, જોઈ લ્યો. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે 3981 રૂપિયા, 3981 રૂપિયા 20 કિલોનો ભાવ. વજનમાં પણ હળવું છે ને અત્યારે વાંસે પાછળ જતા બજારું થોડી હળવી પડી છે. तो देखिए मुंडा टाइप लहसुन है, बिगाड़ भी आ गया इसमें, वजन में भी हल्का हो गया है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 3981 रुपये 20 किलो का। और यहाँ पे आगे जाकर लहसुन में बाजार में थोड़ा सा हल्की सी मंदी दिखी है।
34 કટ્ટાનો વકલ છે, 5171 રૂપિયા ભાવ છે. મીડિયમ ક્વોલિટી છે, લાડવા ટાઈપનું છે, કવરવાળું જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી છે, 5171. દેશી મીડિયમ માલ છે, 4661 રૂપિયા ભાવ છે. કવર સારું, મીડિયમ ક્વોલિટી.